નવેમ્બર બાર બે હજાર પચીસ. સેન્ટ જોસેફાટ. લુકની લખેલી સુવાર્તા, અધ્યાય સત્તર, કલમ ઓગણીસ. ઈસુએ કહ્યું કે તું ઉઠીને ચાલ્યો જા, તારા વિશ્વાસને તને બચાવ્યો છે. ચિંતન. સાજા થયેલા રક્તપિત્તની કૃતજ્ઞતા શારીરિક ઉપચાર, આધ્યાત્મિક સંપૂર્ણતા ઉપરાંત શ્રદ્ધાની ઉપચાર શક્તિ પર પ્રકાશ પાડે છે. એકતા માટે શહીદ સંત જોસેફાટે બલિદાન દ્વારા આભાર માન્યો. આ કલમ યુકેરિસ્ટિક જીવનને આમંત્રણ આપે છે, જ્યાં થેન્ક્સગિવિંગ, જેને યુકેરિસ્ટિયા, આપણને પરિવર્તન કરે છે. ચર્ચના પરીક્ષણો વચ્ચે કૃતજ્ઞ સાક્ષી બનવાના આહ્વાન પર ભાર મૂકે છે. પ્રાર્થના. આપણા ઉપચાર કરનારા ઈસુ, હંમેશા આભાર માનવા માટે અમારામાં વિશ્વાસ જગાડો. સંત જોસેફાટની જેમ કૃતજ્ઞતા અને તમારા શરીરમાં એક કરે. અમારા આત્માઓને પુનર્સ્થાપિત કરો. આમેન. ખ્રિસ્તમાં પ્રિય ભાઈઓ અને બહેનો, કલ્પના કરો, એક ક્ષણ માટે એક સમરેટન ગામના ધૂળિયા કિનારે ઊભા રહો. પીડિતોના પોકારથી હવા ગાઢ બને છે. દસ માણસો, તેમના ભૂતપૂર્વ સ્વ પડછાયા, રક્તપિત્તથી ત્રાસી ગયેલા, બહિષ્કૃત, અશુદ્ધ, સમાજ દ્વારા ભૂલી ગયેલા, દૂરથી એક પ્રવાસી રબ્બીને જુએ છે. તેમના અવાજો ભયાવહ એકતામાં ઉઠે છે, ઈસુ સ્વામી, અમારા પર દયા કરો. અને તે સરળ વિનંતીમાં બધું બદલાઈ જાય છે. ઈસુ હંમેશા દયાળુ, ઉપચારક, તેમને સૂચના આપે છે, જાઓ, પોતાને યાજકોને બતાવો. જેમ જેમ તેઓ પાછા ફરે છે અને આજ્ઞાપાલનમાં ચાલ્યા જાય છે, તેમનું માંસ સાજો થઈ જાય છે. જે રોગ તેમને એકાંતમાં બાંધી રાખતો હતો તે સૂર્ય સમક્ષ ધુમ્મસની જેમ અદૃશ્ય થઈ જાય છે. નવ લોકો તેમના માર્ગ પર આગળ વધે છે, નિશંકાપણે આનંદ કરતા, તેમના જીવન, તેમના પરિવારો, વિશ્વમાં તેમનું સ્થાન પાછું મેળવવા માટે દોડી રહ્યા છે. પરંતુ એક એક સમરેટન, યહૂદીઓમાં બેવડું બહિષ્કૃત, તેના માર્ગોમાં મૃત્યુ પામે છે. તે ફક્ત તેની ત્વચામાં જ નહીં, પરંતુ તેના આત્મામાં ચમત્કારોને અહેસાસ કરે છે. તે પાછો ફરે છે, ઈસુના પગે પડે છે અને મોટા અવાજે કૃતજ્ઞતા વ્યક્ત કરે છે, ભગવાનનો મહિમા કરે છે. અને ઈસુ તે કોમળ છતાં તીક્ષ્ણ નજર સાથે પૂછે છે, દસ શુદ્ધ થયા હતા ને? બીજા નવ ક્યાં છે? શું આ પરદેશી સિવાય કોઈ ભગવાનનો આભાર માનવા પાછો ફર્યો છે? પછી આ એકલા કૃતજ્ઞ માણસ માટે તે શબ્દો ઉમેરે છે જે અનંતકાળ સુધી ગૂંજતા રહે છે, ઊભો થા અને જા, તારા વિશ્વાસે તને બચાવ્યો છે. હું મારા મિત્રો, આજે આપણા માટે કેવો શુભકામના! આ સામાન્ય બુધવારે, જે સંત જોસેફાટના અસાધારણ સ્મારકમાં ખીલે છે, આપણે આપણી ઉતાવળની મુસાફરી વચ્ચે થોભીને પૂછવાનું આમંત્રણ આપીએ છીએ, હું કયો રક્તપિત્ત છું? શું હું ભગવાનની ભેટો, આરોગ્ય, ક્ષમા, બીજી તકો પ્રાપ્ત કરું છું અને ચાલતો રહું છું? આભાર માનવા માટે ખૂબ વ્યસ્ત છું? અથવા શું હું તે સેમેરિટનની જેમ કૃતજ્ઞતાને મને ભગવાન સાથે ઊંડા સંવાદમાં પ્રેરિત કરવા દઉં છું? આ વાર્તા ફક્ત શારીરિક ઉપચાર વિશે નથી, તે હૃદયની સંપૂર્ણતા વિશે છે. નવને શુદ્ધ કરવામાં આવ્યા હતા, તેમના શરીર પુનર્સ્થાપિત થયા હતા, પરંતુ એકને બચાવી લેવામાં આવ્યો હતો. તેનો વિશ્વાસ તેને શરીર, મન અને આત્મામાં સ્વસ્થ બનાવતો હતો. જેમ સંત પૌલનો અલેલુયા કલમ આપણને યાદ અપાવે છે, બધી પરિસ્થિતિઓમાં આભાર માનો, કારણ કે ખ્રિસ્ત ઈસુમાં તમારા માટે ભગવાનની આ ઈચ્છા છે. કૃતજ્ઞતા પાછળથી વિચારવામાં આવતી નથી. તે ચાવી છે જે મુક્તિની પૂર્ણતાને ખોલે છે. તે એક ચમત્કારને સાક્ષીમાં ઉપયોગ ઉપચારને ભગવાન સાથે જીવનભરની મિત્રતામાં પરિવર્તિત કરે છે. હવે ચાલો આપણે શાણપણના પુસ્તકના પ્રથમ વાંચન તરફ નજર ફેરવીએ, જ્યાં પવિત્ર લેખક રાજાઓ અને શાસકો ગંભીર ચેતવણી સાથે સંબોધે છે, કારણ કે પ્રભુ દ્વારા તમને સત્તા આપવામાં આવી હતી, તમે યોગ્ય રીતે ન્યાય કર્યો ન હતો. ભયંકર અને ઝડપથી તે તમારી સામે આવશે. આ કોઈ નમ્ર ધક્કો નથી, તે એક ગર્જના છે. નેતાઓ, પછી ભલે તે સમ્રાટો હોય કે પેરિશ કાઉન્સિલના અધ્યક્ષો, ઉચ્ચ ધોરણ પર રાખવામાં આવે છે. ભગવાન કોઈ પક્ષપાત બતાવતો નથી. તેમણે મોટા અને નાનાને સામાન્ય બનાવ્યા અને ખાસ કરીને નીચા લોકો માટે ન્યાયની માંગણી કરે છે. નીચા અને અનાથોનો બચાવ કરો. આજે આપણું ગીત ગાય છે, નીચા અને ગરીબોને બચાવો, દુષ્ટોના હાથમાંથી તેમને બચાવો. આજના સુવાર્તામાં રક્તપિત્તીઓએ નીચા હતા, દૂર રાખવામાં આવેલા, શક્તિહીન, હાંસિયામાંથી પોકાર કરતા. ઈસુએ ફક્ત તેમને સાજા જ નથી કર્યા, તેમને તેમનું ગૌરવ પુનર્સ્થાપિત કર્યું. તેમને ભગવાનના રાજ્યના હૃદયમાં આમંત્રણ આપ્યું. અને અહીં આપણે સંત જોસફાટને મળીએ છીએ, તે જ્વલંત બિશપ અને શહીદ જેમનો તહેવાર આપણે આજે ઉજવીએ છીએ. એક એવો માણસ જેને અકલ્પનીય વિભાજનનો સામનો કરીને જ્ઞાની અને ન્યાયી નેતૃત્વ માટે આ હાકલને મૂર્તિમંત કરી હતી. ચાર સદીઓ પહેલાં, જે હાલનું યુક્રેન છે, ત્યાં જન્મેલા જોસેફાટ ક્રુસેવિઝે બેસિલિયન તરીકે મઠના જીવનમાં પ્રવેશ કર્યો. નમ્રતા અને ઉત્સાહ દ્વારા ઝડપથી પોલોત્સ્કના આર્ચબિશપ બન્યા. એક યુગમાં જ્યારે પૂર્વીય ચર્ચો વિભાજિત થઈ ગયા હતા, રૂઢિચુસ્ત અને કેથલિક કડવા મતભેદોમાં, તે એક સેતુ નિર્માતા, એકીકરણ કરનાર બન્યા. ફિફ્ટીન નાઇન્ટી સિક્સમાં બ્રિટનના સંઘે ઘણા પૂર્વીય ખ્રિસ્તીઓને રોમ સાથે સંપૂર્ણ જોડવામાં લાવ્યા હતા, પરંતુ જૂના ઘા ખરડાઈ ગયા હતા. જોસેફાટે તેમના તપસ્વી પ્રાર્થના જીવન અને અથાક ઉપદેશથી હજારો લોકોને આ એકતાને સ્વીકારવા માટે રાજી કર્યા. તેમણે ઈસુની પ્રાર્થનામાં નમન કર્યું, પરંતુ મતભેદ સામે ટકી રહ્યા. વિશ્વાસમાં ગરીબોનો બચાવ કર્યો જે સમાધાન માટે ઝંખતા હતા. છતાં એકતા ભોગવવી પડી. કટ્ટરપંથીઓ દ્વારા નફરત કરાયેલા, જેઓ તેમને દેશદ્રોહી માનતા હતા, જોસેફાટ સિક્સટીન ટ્વેન્ટી થ્રીમાં શહીદ થયા. વિટેબસ્કમાં એક ટોળા દ્વારા પથ્થરમારો અને ડૂબી ગયા. તેમના શરીરને અપવિત્ર કરવામાં આવ્યું, પરંતુ આપણા કૃતજ્ઞ સમરિટનની જેમ તેઓ દરેક કસોટીમાં ભગવાન તરફ પાછા ફર્યા. તેમની શ્રદ્ધા ફક્ત ચર્ચના ઘા સાફ કરતી નહોતી, પરંતુ તેમના આત્માને બચાવતી હતી. પોપ પાયસ નવમાએ એટીન થર્ટી નાઇનમાં તેમને સંત જાહેર કર્યા, જે કેથલિક ચર્ચના પ્રથમ પૂર્વીય સંત હતા.
જે વિશ્વવાદ માટે એક દીવાદાંડી હતા. જોસેફાટ આપણને શીખવે છે કે સાચું નેતૃત્વ શક્તિ વિશે નથી, તે કૃતજ્ઞતા, બળતરા, આજ્ઞાપાલન વિશે છે. તેઓ નવ રક્તપિત્તની જેમ પોતાની સલામતી જાળવી રાખીને મેદાનમાંથી દૂર ચાલી શક્યા હોત. તેના બદલે તેઓ ખ્રિસ્તના ચરણોમાં પાછા ફર્યા. ઈસુએ પ્રાર્થના કરેલી એકતા માટે પોતાનું જીવન અર્પણ કર્યું. તેઓ બધા એક થાય. યોહાનની લખેલી સુવાર્તા, અધ્યાય સત્તર, ટ્વેન્ટી વન. તો નવેમ્બરની આ ખુશનુમા સવારે આપણા માટે આનો શું અર્થ છે? આપણે બધા કોઈને કોઈ રીતે રક્તપિત્તના દર્દીઓ છીએ. પાપ, એકલતા અથવા વિશ્વના કઠોર ચુકાદાઓથી ઘાયલ. આપણે બધાએ બૂમ પાડી છે, ઈસુ, દયા કરો. અને તેમણે કહ્યું છે, આજે આપણે પ્રાપ્ત કરીએ છીએ તે યુકરિસ્ટમાં, આપણને શુદ્ધ કરતા સંસ્કારોમાં, દૈનિક કૃપાના શાંત ઉપચારમાં. પરંતુ શું આપણે પાછા ફરીશું? શું આપણે આપણા ઘરોમાં, કાર્યસ્થળોમાં, આપણા વિભાજિત સમય સમુદાયોમાં મોટા અવાજે ભગવાનનો મહિમા કરીશું? તમારી આસપાસના નીચા લોકો વિશે વિચારો. બાજુમાં વસેલા ઇમિગ્રન્ટ પરિવાર, ઉતાવળમાં ભૂલી ગયેલા વૃદ્ધ પડોશી, મૌનમાં સંઘર્ષ કરી રહેલા સાથીદાર. શું આપણે તેમનો બચાવ કરીએ છીએ, જેમ કે ગીતશાસ્ત્ર વિનંતી કરે છે? આપણા પોતાના ક્ષેત્રમાં નેતાઓ તરીકે, બાળકોને માર્ગદર્શન આપતા માતા પિતા, સલાહ આપતા મિત્રો, સમાજને આકાર આપતા નાગરિકો, શું આપણે શાણપણની શાણપણ શોધીએ છીએ? દયાથી યોગ્ય રીતે ન્યાય કરીએ છીએ? અને રાજકારણ, સંસ્કૃતિ, યુદ્ધો અને આપણા પોતાના ચર્ચમાં પણ વિભાજિત દુનિયામાં શું આપણે જોસેફાટ છીએ? શું આપણે એકતા માટે પ્રાર્થના કરીએ છીએ? સમાધાન માટે કામ કરીએ કરીએ છીએ, ભલે તે આપણને લોકપ્રિયતાનો ભોગ આપે? મારા પ્રિય મિત્રો, આ યુકરિસ્ટ આપણો વળાંક બને. જેમ જેમ આપણો વેદી પાસે જઈએ છીએ તેમ તપ કૃતજ્ઞતા ધૂપની જેમ ચડવા દો. શ્રદ્ધા આપણને ફક્ત શુદ્ધ ન કરે, પણ આપણને બચાવે, આપણને સંપૂર્ણ બનાવે, આભારના મિશનરી તરીકે મોકલે. સેમેરિટનની જેમ ઊભા થાઓ અને તમારા માર્ગો જુઓ, પરંતુ ભગવાનની સ્તુતિ કરો, પુલ બનાવો, ગરીબોનો બચાવ કરો, કારણ કે તે શ્રદ્ધામાં આપણે ફક્ત ઉપચાર જ નહીં, પરંતુ સ્વર્ગનું હૃદય પણ શોધીએ છીએ. સંત જોસેફાટ, આપણા માટે પ્રાર્થના કરો.
કે આપણો વિશ્વાસ જે વિભાજિત છે તેને એક કરે, જે તૂટેલું છે તેને સાજો કરે અને જે આપવામાં આવ્યું છે તેનો આભાર માને. પિતા, પુત્ર અને પવિત્ર આત્માના નામે આમેન. તો હેલો શ્રદ્ધાથી ભરેલા મિત્રો, જો આ સંદેશ તમારા હૃદયને સ્પર્શ કર્યો છે અથવા તમને સમરૂની રક્તપિત્તની જેમ કૃતજ્ઞતામાં પાછો ફરવાનો સંકેત આપે છે, તો પ્રકાશ ફેલાવવા માટે લાઇક બટન દબાવો. તે ઈસુની દયા માટે ડિજિટલ હાઈફાઈ જેવું છે. જો તમે શાસ્ત્રના વધુ દૈનિક ડોઝ, સેન્ટ જોસેફાત જેવા સંતો અને તમારી સામાન્ય સમયની યાત્રા બળ આપવા માટે વાસ્તવિક વાતોનું પ્રતિબિંબ માટે ભૂખ્યા છો, તો સબસ્ક્રાઇબ કરો. તમે બુધવારના શાણપણના ક્યારેય ચૂકશો નહીં. અને નીચે એક કમેન્ટ મૂકો, આજે તમે ભગવાન તરફથી કઈ ભેટ માટે સૌથી વધુ આભારી છો? ચાલો એકબીજાને મજબૂત કરીએ. તમારી વાર્તા ફક્ત એક ચમત્કાર હોઈ શકે છે જે બીજા કોઈને સાંભળવાની જરૂર છે. ભગવાન બધાને આશીર્વાદ આપે અને કાલે મળીશું.